નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
ભાજપના એક પછી એક નેતાઓ તેમની વ્યથાઓ જાહેરમાં વ્યક્ત કરવા લાગ્યા છે, ત્યારે પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને જવાબ આપતા વધુ એક વિડિયો જાહેર કર્યો છે, જેમાં મંત્રી મનસુખ માંડવિયાને જવાહર ચાવડા શું છે તેનો પરિચય આપતા હોય એ રીતે તેમની કામગીરીની પ્રશંસા તેમણે પોતે ગુજરાત વિધાનસભાનો ઉલ્લેખ કરીને કરી છે. તેમણે કહ્યું કે મારી ઓળખ જોઈતી હોય તો આપણી પાર્ટીના નીતિન પટેલ અને આનંદીબેન પટેલને પૂછો, ખબર પડશે. Javahar Chavada ના વિડીયોમાં તેમણે શરૂઆતમાં જ નમસ્કાર મનસુખભાઈ માંડવિયાના સંબોધન સાથે કરી હતી. વર્ષ બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાર્ક ઝોનનું. બસો પચીસ તાલુકામાંથી સત્તાવન તાલુકામાં ડાર્ક ઝોનના કારણે ખેડૂતોને વીજ કનેક્શન મળતું ન હતું. ત્રણ વર્ષ સુધી આંદોલન ચલાવ્યા પછી સરકારે બે હજાર બારમાં ડાર્ક ઝોન હટાવીને ખેડૂતોને વીજ કનેક્શન મળ્યા હતા. તે નીતિન કાકાએ વિધાનસભામાં કહ્યું હતું કે ડાર્ક ઝોન હટ્યો તેના પાયામાં જવાહર ચાવડા છે. આવી જ રીતે મેં બે હજાર બારથી બે હજાર ચૌદ દરમિયાન ગરીબ, વંચિતો, દલિતોને એક પોઈન્ટ સુડતાલીસ લાખ બીપીએલ કાર્ડ અપાવ્યા છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના, વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જુનાગઢના ગરીબો, વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી.
જવાહર.